ગણપતિ મહારાજની જય, ખોડિયાર માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. જ્યારે દીકરી સાસરે જાય છે ત્યારે એના માતા પિતા દીકરીને શિખામણ આપે છે, તો આ શિખામણ આપતું આ લગ્ન ગીત. ઘરની આંગણ પારે ઉજળું રે લોલ, સમય આવે ત્યારે ઉડી જાય જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. સસરાની લાજ બેની રાખજે રે લોલ, સાસુજીના પૈડા ઝીલજો બોલજો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. જેઠ દેખીને ઝીણા બોલજો રે લોલ, જેઠાણીની વાદે નો વધાય જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. નાના દિયરની મજાક ખમજો રે લોલ, દેરાણીની જોડે કરજો કામ જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. નાના નણંદના માથા ગૂંથજો રે લોલ, નણંદની પાછળ માંડજો ડગજો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. દરણામાં નો આવે કાકરી રે લોલ, રસોડામાં રાખજો સતુરાય જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. ટાઢો ટુકડો ક્યારેક ખાઈ લેજો રે લોલ, ઘરની વાત બહાર નો કરાય જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. ફાટેલા કપડે નો લાજીએ રે લોલ, ઘર પ્રમાણે કરીએ શણગાર જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. ડાહ્યા થઈને રેજો બેની સાસરે રે લોલ, સાસરિયાને માનજો મંદિર જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. પિયુ સંગાથે રેજો પ્રેમથી રે લોલ, પતિ માસે પરમેશ્વરનો વાસ જો, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ.
આટલી શિખામણ ગાંઠે બાંધજો રે લોલ, સાસરિયું તારું સ્વર્ગ બની જાય જો. દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. ઘરને આંગણ પરે ઉજળું રે લોલ, સમય આવે ત્યારે ઉડી જાય જો. દીકરી દીપાવજે તારા કુળને રે લોલ, દીકરી દીપાવજે તારા કુળને રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.